બરોડા બાર એસોસિએશન ની ચૂંટણી આગામી ઓગણીસમી તારીખે યોજાનારી છે જેમાં સાડત્રીસ ઉમેદવારો મેદાનમાં માં ઉતર્યા છે નિયત સમય મર્યાદામાં તમામ સાડત્રીસ ફોર્મ સ્વીકારવામાં આવ્યા બાદ ચૂંટણી સમિતિ દ્વારા તાત્કાલિક ધોરણે ઉમેદવારોને ને તેમના ચૂંટણી પ્રચાર માટે નંબર ફાળવી દેવામાં આવ્યા છે આ પ્રક્રિયાથી હવે ઉમેદવારો સત્તાવાર રીતે પોતાનો પ્રચાર શરૂ કરી શકશે અને મતદારો સુધી પોતાની વાત પહોંચાડી શકશે બરોડા બાર એસોસિએશન આ ચૂંટણીમાં દરેક ઉમેદવાર લક્ષ્ય

વાઇસ પ્રેસિડેન્ટમાં ભટ્ટક્ષય પ્રકાશભાઈ ધોબી રાજેશ કુમાર રમણભાઈ નીલક શંકરરાવ સુતરિયા નેહલ કૌશિક કુમારના એ ઉમેદવારી નોંધાવેલી છે ના કોઈ ફોર્મ રદ કરવામાં આવ્યા નથી કુલ સાડત્રીસ કેન્ડિડેટે ફોર્મ ભરેલા હતા અને બધા જ ફોર્મ અમુએ અપ્રુવ કરેલા છે